નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા નજીક સાકરદા ગામ અને મોક્ષી રોડ ઉપર સવારે આઇસર ટ્રક અને સિમેન્ટ ભરેલા ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મોત નીપજ્યું. વડોદરા નજીક સાકરદા ગામ અને મોક્ષી રોડ ઉપર સવારે છોકરાની બાબરીમાં જતા પરિવારજનોથી ભરેલ આઈસર ટ્રક અને સિમેન્ટ ભરેલા ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે આઈસર ટ્રકમાં સવાર અન્ય પચીસ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બનાવમાં મૃત્યુઆંક વધવાની શક્યતાઓ છે. મળેલી માહિતી પ્રમાણે છોકરાના બાબરી પ્રસંગમાં પચાસ જેટલા કુટુંબીજનો આઈસર ટ્રકમાં જઈ રહ્યા હતા. દરમિયાન સાકરદા અને મોક્ષી ગામની વચ્ચે આઈસર અને સિમેન્ટ ભરેલા ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે, જ્યારે પચીસ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચતા બાર જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તમામને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતની જાણ સાકરદા અને મોક્ષી ગામના લોકોને થતાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ઉપરાંત અનેક લોકો ઈજા પામ્યા હોવાથી દસથી બાર જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ઈજાગ્રસ્તોને તુરંત જ નજીકની હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.